જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું નાન ખટાઈ. તો એમાં મેં જો એક વાટકી આ ઘી લીધું છે, પછી એમાં એક આ એક વાટકી દળેલી ખાંડ લીધી છે. આપણે હવે આ બંનેને આપણે મિક્સ કરી લઈશું. જો મિત્રો, આ આપણી ખાંડ અને આ ઘી મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં બધા લોટ ઉમેરીશું. જો મિત્રો, આ એક વાટકી ઘઉંનો લોટ ઉમેર્યો છે આપણે, આ એક વાટકી મેંદો છે, આ એક નાની વાટકી ચણાનો લોટ અને આ થોડો રવો લીધો છે અને આ સ્વાદ માટે એલચીનો પાવડર લીધો છે. હવે આ બધું આપણે મિક્સ કરી લઈએ.
ભનકી.
જો મિત્રો, આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. હવે એના નાના નાના આપણે લુવા બનાવીશું નાન ખટાઈ માટે. જો મિત્રો, આ આપણે ઘીવાળી ડીશ કરી રાખી છે. હવે એમાં આપણે આ જે લુવા બનાવ્યા છે એ મૂકી દઈશું. એકમાં કાજુ, બદામ અને પિસ્તા લગાવી અને આપણે આને મૂકી દઈશું. જો મિત્રો, આ આપણે એક કડાઈ ગરમ કરીને રાખી છે અને એની અંદર મીઠું નાખી અને આ કાંઠો લીધો છે. હવે આપણે આ આપણી નાન ખટાઈ અંદર શેકાવા મૂકી દઈશું અને પછી એનું ઢાંકણ બંધ કરી દઈશું. હવે આને પાંચથી સાત મિનિટ માટે ચડવા દઈશું. જો મિત્રો, આ આપણી નાન ખટાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે થોડી વાર ઠંડી થવા દઈશું. જો મિત્રો, આ આપણી નાન ખટાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ મસ્ત અને સરસ લાગે છે ખાવામાં. તો ઘરે ઘરે જરૂરથી બનાવજો.